તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. અત્યારે સાત વાગ્યા હતા અને એકદમ ફ્રેશ થઈ ગયા છે. જ્યોતિ ખાટલા બાટલા ગોદડું બદલું બધું વારીને મિલી આવી છે અને ખાવા બનાવે છે, બરાબર? તો વિડીયોમાં બના રહેજો. પાપડી ખાવાની? પાપડી
પાપડી ભાઈ.
અને
પાપડી તો છે ને દાળ દાળ ની આખરે થોડી થોડી ની આખરે અને
પાપડી નહીં ખાવાની, પણ ગોઠિયા બોઠિયા પાપડી નહીં ખાવાની તો ખોસી મોટે નહીં.
પણ એ ખાય. પાપડી કઈ છે બહુ ખસી નહીં અંદર.
તો તો ખોસી ચાલતી હતા.
એ તો ઓછી સારા તારી પેર કઈ સરાવતો
એ
દાળ તો દાળ નહીં તારે તો ઠંડા પાણી સર નહીં.
ખોસી આવત ના ખોય.
તો તમે બોલ બોલ કરો છો તો ખાવ કશું બધા
કશું નહીં ખાવ, તું ખાઈ લે ગોઠિયા શાક.
ખાલી ખાલી
મોટા બધા તન ભોળે.
મને તો શું ભોળે
તાર ભાઈ કયો તે? તાર ભાઈ કયો? અમુક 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 કે પેલો નાનો ભાઈ?
ભોળા. મારો આમુ.
અમુ ને
અને એનો કરવાનો
મારો.
બે
બે ભોળા મારા.
એ બી ભાઈ
મારું કુંડા
કશું
મારું કુંડા
મમ્મી.
કોઈ નહીં.
ઓ બાપા શું મારા ભાઈ જેન છે આવશે તને આલું ના ને
શાક બનાવ શાક. શું છે લ્યા?
મેં તને મિલ્યું તારું પોણી તારું નહીં.
આ ખાઈ જા પેલા, ખાઈ જા ગોઠિયા, ખાઈ જા ગોઠિયા ખાઈ જા પછી.
પેલા ખાતો પેલા ખાવાનું ખાવાનું હું આલું પેલા ખાવાનું. મેં કીધું એમ પપ્પા ઉભા ના થાય એમ કરી મેં કીધું રે મેલી આલ્યું પોણી.
મિત્રો હાલ પોણા નવ વાગ્યા છે ને આપણે ઘર પર પહોંચી ગયા છે. થેલો એ લબડાય છે, ટિફિન એ લબડાયું છે. બરાબર, વિડીયોમાં બના રહેજો. તો મિત્રો હાલ બાર વાગ્યા છે પણ ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ખાઈ લઈએ, બરાબર છે. આજ તો ભાતના શાક લગભગ છે, કેમ કે રોટલા નતા બનાવ્યા એટલે ભાતના શાક જ ખાવાનું છે, બરાબર. તો ચલો ટિફિન ટિફિન લઈ લીધું છે અને હવે ખાઈ લઈએ, બરાબર.
ના, ધીરે ધીરે.
ખાવાનું એટલે ખાવાનું એમાં તો. તો મિત્રો હાલ પોણા બાર વાગ્યા છે અને આપણે ખાઈ બનીને બહાર તાપમાં બેઠા છીએ. તાપ તો થોડો લાગે છે, ખાધા પછી ઠંડી લાગતી એટલે પાછા જેકેટ બેકેટ કાઢીને બહાર બેઠા છીએ.
તો મિત્રો હાલ પોણા સાત વાગ્યા છે અને ચારનો જ્યોતિનો ફોન આવેલો. લગભગ દોઢ મહિનો દોઢ બે મહિનાથી બધું દોઢ મહિનો થયો જ હશે, દોઢ બે મહિના જેવું થયું છે કે સામાન બધું પૂરું થઈ ગયું. કારણ કે આપણે પૈસા એટલા માટે મૂકી રાખેલા કે પેલો ડિલિવરીનો સમય હતો એટલે પૈસાની જરૂર પડી ગઈ હતી, એના લીધે આપણે સામાન બામાન ભરાયું નહોતું. પણ હજુ પૈસાની કટોકટી તો છે જ, પણ રોજ લાઈન ખાવાનું થાય એના કરતાં મેં કીધું સામાન ભરાઈ દઈએ સારું. તો કાર્તિક ગયો છે સામાન ભરાવા બજાર, તો આજે સામાન ભરાઈ જશે. જ્યોતિને મેં કીધેલું એટલે તો હવે પોણા સાત વાગ્યા છે અને આપણે હાલ બેઠા છીએ, બરાબર છે. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો હાલ સાતને ચાલીસ મિનિટ થઈ છે અને આપણા અહીંયાળી એક ભાઈ છે, નાઇટમાં આવે છે ભાઈ, તો એ ભાઈને છે ને પે આઉટ એડ કરવાનો હતો, પણ હવે એ ભાઈને ફાવતું નહીં. તો કે મને કે એક ઓપ્શન મળ્યો સ્ટારનો ફેસબુકમાં, તો કે પે આઉટ ભરી આલો. મેં કીધું પે આઉટ ભરવું, પણ બધા જોડે એકાઉન્ટ છે આપણું પોતાનું, વત્તા પાન કાર્ડ છે, પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, આ બધું જોઈએ, કારણ કે પે આઉટ ભરવું હોય એટલે બધું ડિટેલ ભરવી પડે એમાં, બરાબર છે. તો એ ભાઈ કે ના, કે હવે નવું ખાતું ખોલાવું તાણ, તો પછી ખાતું ખોલાવું તો આપણે ભરી દઈશું, બરાબર છે. અને પ્રોફેશનલ મોડ આપણે જ ઓન કરી આલેલું અને જેવું પ્રોફેશનલ મોડ ઓન કરીએ એવું જ એમને સ્ટારનો ઓપ્શન મળી ગયો ભાઈને, બરાબર. કન્ટેન્ટ મોનેટાઇઝર નહીં મળ્યું પણ સ્ટારનો ઓપ્શન મળી ગયો, મને કે પે આઉટ ભરી દો એમ. તો હાલ સાતને ચાલીસ મિનિટ થઈ છે અને આપણે બધું કોમ બધું પૂરું કરી દીધું છે, બરાબર છે. તો મિત્રો આઠને પાંચ મિનિટ થઈ છે અને આપણે ટોપીને જેકેટ પહેરી દીધું છે. હવે નાઇટવાળા આવે એટલે નીકળી ભાઈ ઘેર જવા, બરાબર. થેલો બેલો પેક કરી દીધો છે, તો ભાઈ મળશું સીધા ઘેર જઈને. તો મિત્રો સાડા આઠ વાગ્યા છે અને આપણે ઘેર આવી ગયા છીએ. અહીં તો બધું લેપી નાખ્યું છે ને, પૂર્વી પેલપારામાં છે અને રિયા આવી છે. રિયા હાથ પગ ધોઈ નાખો પછી. તો મિત્રો હાલ હાથ પગ ધોઈ નાખ્યા છે અને શાક ગરમ કરવા મેલ્યું છે અને ભાત. પૂરી ખાધી
હો બે જને.
રિયા? હમ
બધા દાળ પાડી તે બાજે થઈ ગયો.
હા, આ દાળ વધારે નાખી એટલે ભાત એવો થઈ ગયો, એટલે આ ભાત આવો થઈ ગયો.
બધું આવડે બોલ. હા, એટલે વાતે હોતાઈ ગયો.
ખાધું તો ખાધું નહીં ખાધું તે ચમ?
ના.
ખાધ્યું
કાલે જુઠ્ઠું બોલો.
રિયા કઈ જી? રિયા
એ નખરે
એ નાખે.
આ પજ્જો પણ જશે.
કઈ જી?
પેટ બાજા બાપાનું
માથું ચમ ચૂન ના જોયો?
તો
પેટ બાજો ને એ વિડીયો ઉતારે.
માથું જમશો ને. તો મિત્રો હાલ ખાવા બાવા ખાઈ લીધું છે અને તો આપણે કરીએ છીએ. તો લાગે મમ્મીએ લેપી નાખ્યું છે બધું. શું લા થોડું ખરાબ થઈ ગયું તો લેપ્યું છે. તો મિત્રો બેઠા છીએ, થોડી તાપણી કરીએ.
કોણ ફાડા છે?
કાલ તો રવિવાર છે.
હા
આ કોણ ફાડા છે?
હવે તારો દિશાબ કઈ ગયો તા?
ફાડી કાઢ્યો તા કે બે ભાઈ ગુનો એ
દાદા
હમ
આગળવાળી બેન બેઠેલ ને બે ભાઈ ગુનો તે ફાડી નાખ્યો.
આઈ ચોપડી જો,
પેલી સોપડી કે પપ્પા તા એલી સોપડી.
આઈ ચોપડી
આ તમે આલેલી સોપડી હે
હા
આવી ઉપર એ
લે બંગડી
શું લખો છો?
આ તો રખાતી રે ખસા તો રખતું રે
પપ્પા કેમ કીધી યાર લાકડા પેન્સિલ લાવી લાવી લા પેલી આવે ને કલર પેન્સિલ
હવે ખાઈ
કઈ ગયા કલર બધા?
બધા ખોઈ કાઢ્યા ઘસી ઘસી ન્યાસે જોન તો નાખી દે.
તો મિત્રો ઓઢી તો છે ને પડતા પડતા હોઈ ગઈ ગયો. મારા એ ખબર માથે મને હોઈ જતી, પણ મને થોડું ખોંચી જેવું છે એટલે પછી મેં ઉડાવી દીધી. ખોટું પણ મને ખોંચી જાય પછી એને થાય ના કરતા ઉડાવી દીધી. મેં ખેતરમાં નહીં ગઈ કારણ કે રિયા આવી છે એટલે ઘેર હોઈ રહેશે. બાલી ખાઈને હોઈ ગયા, પપ્પા ખાઈને જતા રહ્યા.
તાળી તો બચારો અત્યારે કોરી અધર ફાકોટે
હમ
એ દઉં ગોળી અધર
ચડી.
ખાવાતી હોય લ્યા કોરિયર તો નહીં ખાવી,
શું ખાય થાય તા તમે હવારે તો હાજર થઈ જશો ગોળી અધર ખાય તો.
નહીં ખાવી પણ નહીં ખાવી પણ કોરિયર આપણે.
પછી થોડુંક પાણી પી,
મેં કોરી અધર જ ખાધેલી ને તા
હમ
પછી થોડુંક પાણી પીધા.
કોઈ દાળ ખાધી તો ખબર પડે.
પેલો
શેચાલો હલા આખું હે
લોઢાની લોરી મકુ શું ખાલ્યું? પેલો નાનો કાકા કોઈ કે આને શરદી ખોસી ના થાય કે
શેચાલો કહું હે
કાકરીઓ
દુકાન ખોલું યાદ લેતા હું ને
એ ભયો શેતી શેતીને જ ખાય. પેલો નાનો છે.
સામાન જોયું બધું
જોવાનું ભાવ ઉતરે ડબ્બાનો ને
ચલા લીધા
બાવીસો ને ચાલીસ રૂપિયા કરી દે ને એટલે ઓછા નહીં.
એટલા તો છે જ ને. શાક બાક અપર કરીને જ્યોતિ બધું સામાન કાઢે છે. આજે સામાન ભરાયું છે બહુ દિવસે. કેટલામાં થયું? ચાર હજાર સાતસો ને અઠ્યાવીસ રૂપિયા.
તો મિત્રો આજે સામાન જોઈ લો, આપણું સામાન ભરાયું છે.
ડુંગળી
કેટલા મહિના સામાન ભરી દીધું?
પૂરી બર્થડે તારે ભરે.
ઓરીન બર્થડે અગિયારમા મહિના,
હા,
અગિયારમા મહિનામાં ભરી હતું. હા, બાર ને આ પહેલો મહિનો અડધો થઈ ગયો, મતલબ આજે સત્તર તારીખ થઈ. કારણ કે પેલું ડિલિવરીની થોડી તકલીફ હતી, પૈસાની જરૂર પડે એવી એટલે મેં સામાન નહોતું ભરાયું. દુકાનથી લાવીને ખાધું ને. સામાન આજે ભરાયું છે. દવાખાના અમે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા થયા.
પિસ્તાલીસ પિસ્તાલીસ.
ચલા હા, પિસ્તાલીસ થયા બરાબર. અને આ સામાન આજે ભરાયું છે.
આજે મેં શું લીધું ખબર?
ચાલો, પૈસા બહુ વપરાય છે પૈસા, અને ઇમરજન્સી જરૂર પડે એવી હતી એટલે પછી સામાન નહોતું ભરાયું. તો આજે સામાન ભરાયું છે.
આજે મેં શું લીધું એમ કહું, ડબ્બા લીધા
સુરત જીરું ભરવા
અને ઉપડી લીધી,
ઉપડી,
ઉપડી. અને શું લીધું બીજું ખબર? ઉરી લીધેલી ને
હા,
તે ડોલ લીધી
ડોલ લીધી, ઉપડી લીધી ને આ પેલું જીરું મસાલો ભરવા લીધું.
અને પેલું જીરું રહી મીઠી નહીં, મસ્ત ડબ્બા તો પ્લાસ્ટિક ના હે, નહીં મસ્ત જો રે ઓમ રહેશે.
હા, મસ્ત. કાચના પ્લાસ્ટિક. અરે મસ્ત. હા,
તમારે ગોઠવી લઈ જવાય તો લઈ જવાશે એમ કે પેલા
હમ હમ લઈ લેવાના એક બે બીજા મરચું બરચું માટે.
પડે નહીં કશું નહીં એમ કે લેવા
હમ
નહીં મસ્ત
મસ્ત. ભર દે તારે. ડબ્બામાં ભરવાનું છે?
હે
ડબ્બામાં ભરવાનું છે? ડબ્બામાં ભર દે.
એ તો બરાબર.
ડુંગળી આવી ગઈ, તુવેર દાળ મેલી,
હા,
બીજું અને સોજીર
મેલે સુજી મળે.
આમાં મેલ્યું, પછી ચોખા.
હમ
સામાન બધું મૂકી દીધું છે, ભરી દીધું બધું.
હા,
અને સવાર માટે ભાજીને
ભાજી જો મેથીની ભાજી છે,
હમ વાલોરો તુવેરો છે.
વાલોરો છે, તુવેરો છે, જે ખાવું હોય
હમ આ ડુંગળી બટાકા જ છે ને, પેલો ટેમ્પી વાળા આવે ને એની જોડે જ લઈ લેવાય હોમટા.
કોણ
હમ
પણ એવું લેવા લઈને આવે તો પૈસા ના હોય.
એ કે રાતના દસ વાગ્યા છે અને જ્યોતિ તો એ જ બધું સાફ સફાઈ કરે જ છે. બધું હમણાં મેળ્યું ને સામાન એટલે. તો આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.